કુતિયાણાના જાડેજા પરિવાર છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે. પહેલા hiralba jadeja તેમની સામે અપહરણ અને પૈસા પડાવવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને જેલ પણ થઈ હતી. ત્યારે આજે તેમના ભત્રીજા અને કાંધલ જાડેજાના ભાઈ કાનાભાઈ જાડેજા ચર્ચામાં આવ્યા છે. તેમની સામે તેમના પરિવારની વિધવા બહેનની જમીન પચાવવાના ગંભીર આરોપો સામે આવ્યા છે. આ મામલે વિધવા બહેને કહ્યું હતું કે કાના જાડેજાએ તેમની જમીન પચાવી પાડી છે અને તેના બદલામાં એક પણ રૂપિયા ચૂકવવામાં આવ્યા નથી. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે ઘણી વખત ચર્ચામાં રહેતા કાનાભાઈ જાડેજાનું અસલી સત્ય શું છે, તેઓ કેવી રીતે પૈસા કમાય છે, શું તેઓ બે નંબરના ધંધામાં ફસાયેલા છે? કારણ કે આ પ્રકારની ચર્ચા અવારનવાર થતી રહે છે. શું છે સત્ય, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, કાના જાડેજા સરમણ મુંજા અને સંતોકબેન જાડેજાના સૌથી નાના દીકરા છે. તેમના મોટા ભાઈ કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીની ટિકિટ ઉપર કુતિયાણા બેઠક પરથી ધારાસભ્ય છે. સ્થાનિક પત્રકાર હિતેશ ઠકરાર જણાવે છે કે કાના જાડેજા જમીન, મકાન, કન્સ્ટ્રક્શન તથા ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમના લગ્ન ઢેલીબેન ઓડેદરાના દિયર પૂજા રામાના પુત્રી સાથે થયા હતા, પરંતુ મેળ ન હોવાને કારણે છૂટાછેડા થયેલા છે. અને કાર એક નંબર. મિત્રો, સુડતાલીસ વર્ષીય કાના જાડેજાએ કુતિયાણા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચ પરથી ઉમેદવારી નોંધાવી હતી અને જીત્યા પણ હતા. કાના જાડેજાએ દાખલ કરેલી ચૂંટણી એફિડેવિટ પ્રમાણે તેમણે લગ્ન જીવન સાથીની વિગતોની કોલમમાં લાગુ થતું નથી એવું લખ્યું હતું. કાના જાડેજાએ તેઓ ધોરણ બાર પાસ હોવાનું અને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ દરમિયાન રૂપિયા પંદર લાખ ચાલીસ હજાર જેટલી આવક હોવાનું જણાવ્યું હતું. કાના જાડેજા સામે ભારતીય દંડ સંહિતાની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો બત્રીસ, બસો ચોરાણું, ચારસો સત્યાવીસ અને પાંચસો ચાર હેઠળ કેસ દાખલ થયો હતો, જેમાં રાણાવાવની કોર્ટમાં તેમનો નિર્દોષ છુટકારો થયો હતો. હાલમાં આ કેસ પોરબંદરની સેશન કોર્ટમાં ચાલી રહ્યો છે. આ કેસ પોરબંદર નગરપાલિકાના નગરસેવક કેશુ નેભા ઓડેદરાની હત્યા સંબંધનો હતો. તેઓ પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં પાનની દુકાને ઊભા હતા ત્યારે ગોળી મારી તેમની હત્યા કરી દેવામાં આવી હતી, જેનો આરોપ કાંધલ જાડેજા અને કાના જાડેજા ઉપર લગાવવામાં આવ્યો હતો. આ કેસમાં ચારેય ભાઈઓ ઉપરાંત તેમના માતાને પણ આરોપી બનાવવામાં આવ્યા હતા. આ કેસમાં લગભગ પાંચ વર્ષ સુધી તેઓ ફરાર રહ્યા હતા. આ દરમિયાન તેમણે અમદાવાદ, સુરત, મહાબળેશ્વર ઉપરાંત મુંબઈમાં આશરો લીધો હોવાનું તપાસમાં જાણવા મળ્યું હતું. જાડેજા પરિવારને નજીકથી જાણનારા લોકોના જણાવ્યા પ્રમાણે તેઓ કારના રજિસ્ટ્રેશન નંબર માટે પચાસ નંબર પ્રત્યે વિશેષ આકર્ષણ ધરાવે છે. શ્રવણ મુંજા આસમાની રંગની એમ્બેસેડર કાર ચલાવતા, જેનો નંબર એમઆરએફ ફિફ્ટી હતો. જાડેજા પરિવાર ઘરના નામ માટે પણ વિશેષ લગાવ ધરાવે છે. તેમના પોરબંદર, કુતિયાણા, રાજકોટ કે તેમના પૈતૃક ગામમાં ઘરનું નામ શ્રવણ છે.
રાજકોટ સ્થિત શ્રવણ મકાન જ્યાં Kana જાડેજાના ભાભી રેખાબેનની હત્યા થઈ હતી, જેનો આરોપ મૃતકના દિયર કરણ ઉપર લગાવવામાં આવ્યો હતો, જેમાં પાછળથી તેમનો છુટકારો થયો હતો.